નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું અગિયારમી એપ્રિલના તમામ અગત્યના current affairs. આજે અગિયાર તારીખ છે, હવે ગણતરીના બે દિવસો બાકી છે, તો આપ સૌ મારા ખ્યાલથી તમે બધા રિવિઝન શરૂ કરી દીધું હશે અને કરંટ અફેરમાં પણ તમારે મેક્સિમમ રિવિઝન થાય એ માટે છે જૂના થોડાક ટોપિક છે હું ડેઇલી ઉમેરતો રહું છું. સો ડેઇલીના કરંટ અફેર છે એ જોવાનું ચૂકવાનું નથી. મેં તમને કીધું છે એ પ્રમાણે તેર તારીખ સુધીના છે તમારે વિડીયો પરીક્ષામાં જોઈને જવાના છે. ઇવન તેર તારીખે સવારમાં પણ વિડીયો જોઈને પેપર દેવા જવાનો છે. ઓકે, બાકી આપ સૌની તૈયારી એકદમ બરાબર ચાલતી હશે એવી આશા રાખીએ. અને તમારે જો કરંટ અફેરમાં constable માટે હવે જો કોઈને જરૂરિયાત હોય તો આ કોર્સ લઈ શકો છો તમે. આમાં છ મહિના સુધીની વેલિડિટી મળશે, છ મહિના સુધીનું તમને એમાં સબસ્ક્રિપ્શન મળશે, એટલે તમે એમાં છ મહિના સુધીની તમે નવા કરંટ અફેરની પીડીએફ મેળવી શકશો. અને બાકી તમારે બસો નવ્વાણું વાળો કોર્સ લેવો હોય તો આમાં તમને ડાઉનલોડ ને પ્રિન્ટ નહીં થાય, બરાબર? બાકી સેમ કન્ટેન્ટ છે ચૌદસો નવ્વાણું બસો નવ્વાણું વાળામાં. ઓકે, ખાલી આ કોર્સની અંદર ડાઉનલોડ પ્રિન્ટ થાય છે અને આમાં નથી થતું, એટલો ફરક છે બંને કોર્સમાં. ભારતનું bandharan પણ આ રીતે જેમ કરંટ અફેર સ્ટડી કરાવું છું એવી જ રીતે આખું ભારતનું bandharan સ્ટડી કરાવેલું છે, એ પણ લઈ શકો છો. ઘરે પ્રિન્ટ આઉટ કોપી મંગાવી હોય તો અત્યારે ઓપ્શન છે તમારી પાસે, ચાર મહિનાની પ્રિન્ટ આઉટ કોપી મંગાવી શકો છો એક સાથે. તમને અહીંયા ચારસો નવ્વાણું લખ્યા છે, અંદર એક કૂપન દેખાશે. ઓકે, તો એક્ઝામ થર્ટી નામનું કૂપન હશે, એમાં તમે ક્લિક કરશો એટલે તમને એપ્રોક્સિમેટલી આ જે કોર્સ છે એ તમને પડશે ચારસો ને નવ્વાણું રૂપિયામાં. તો ચારસો નવ્વાણું રૂપિયામાં તમને ચાર મહિનાના કરંટ અફેરની પ્રિન્ટ કોપી ઘરે આવી જશે. તો પ્રિન્ટ આઉટવાળી કોપી છે, તમારે ઘરે ઓર્ડર કરવી હોય તો તમે આ કોર્સ લઈ શકો છો. બેનર આ ટાઈપનું અંદર દેખાશે. ઓકે, શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ ઇફકો છે એના બીજા અનુસંધાન કેન્દ્રની આધારશિલા છે, સોરી બીજા નહીં, બીજ અનુસંધાન કેન્દ્ર એટલે કે સીડ. ઓકે, તો એ ક્યાં સ્થપાયું છે? સીડ રિસર્ચ સેન્ટર કહેવાય અંગ્રેજીમાં. તો એ આની આધારશિલા રાખવામાં આવી છે, એકચ્યુઅલમાં સ્થપાયું નથી. તો આધારશિલા ગુજરાતમાં રાખી છે. ગુજરાતમાં કઈ જગ્યાએ? ગાંધીનગરના કલોલમાં. ઓકે, તો યાદ રાખીશું, ગુજરાતના ગાંધીનગરમાં કલોલમાં આ ઇફકોના બીજ અનુસંધાન કેન્દ્રની સ્થાપના કરવામાં આવી છે. કોણે કરી હતી આધારશિલા, કોણે રાખી હતી? તો કેન્દ્રીય ગૃહમંત્રી છે આપણા અમિત શાહ, એમણે રાખી હતી, બરાબર. સહકાર મંત્રી પણ છે આપણા, તો એ પણ યાદ રાખી લેજો. ઇફકોનો સ્વર્ણ જયંતિ સમારોહ એ ક્યાં યોજાયેલો હતો? એ પણ ગુજરાતના ગાંધીનગરના કલોલ ખાતે યોજાયો હતો, એ પણ આપણે યાદ રાખીશું. ઇફકોનું પૂરું નામ થાય Indian Farmer Fertilizer Cooperative. Okay, અને એનું હેડક્વાર્ટર નવી દિલ્હીમાં છે. ઓગણીસો ને સડસઠમાં ઇફકોની સ્થાપના થયેલી અને એના અત્યારે ચેરમેન દિલીપ સંઘાણી છે. ઓકે, તો ઇફકો વિશે આપણે એટલી વાતો યાદ રાખવાની થાય. એના પછીનો ડીઆરડીઓ અને ભારતીય સેના એમણે એમઆરસેમ મિસાઇલ છે એનું ચાર સફળ પરીક્ષણ કર્યા, એક સાથે ચાર સફળ પરીક્ષણ કર્યા છે. કયા સ્થળેથી કર્યા છે? તો ઓડિશાના ચાંદીપુર ખાતેથી કર્યા છે. તો ઓડિશાનું જે એપીજે અબ્દુલ કલામ આઇસલેન્ડ આવેલું છે ત્યાંથી એના સફળ પરીક્ષણ કર્યા છે, ચાંદીપુર ખાતેથી. ઓકે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ ઓડિશા રાજ્ય ખાતેથી છે આ ડીઆરડીઓની ડીઆરડીઓ અને ભારતીય સેના બંને મળી અને એમઆરસેમ મિસાઇલનું સફળ પરીક્ષણ કર્યું છે. ફૂલ ફોર્મ થાય એનું medium range surface to air missile. Okay, બીજા કારણોથી પણ ચર્ચામાં હતી, કેમ કે એમઆરસેમ મિસાઇલ છે એનું નિર્માણ કરવા માટે ભારત ડાયનેમિક્સ લિમિટેડને ઓર્ડર મળ્યો હતો. બે હજાર નવસો ને સાઠ કરોડનો એમણે ઓર્ડર મળેલો છે. ઓકે, બાકી ભારત ડાયનેમિક્સ લિમિટેડનું હેડક્વાર્ટર ક્યાં છે? એ હૈદરાબાદમાં આવેલું છે. રક્ષા મંત્રાલય હેઠળ કાર્ય કરતી કંપની છે. એમઆરસેમ મિસાઇલ વિશે થોડુંક યાદ રાખી લો. તો એમઆરસેમ મિસાઇલ જે છે એની રેન્જ છે એ સિત્તેર કિલોમીટરની છે અને ફૂલ ફોર્મ છે એનું medium range surface to air missile. Okay, તૈયાર કોણે કરી? ડીઆરડીઓ અને ઇઝરાયલની aerospace industry, Israel aerospace industry છે, બંને મળીને આને ડિઝાઇન કરી છે. ઓકે, સો એટલા પોઈન્ટ આમાંથી તમારે યાદ રાખવાના થાય. ચીનની મદદથી ઇન્ટરકોન્ટિનેન્ટલ અલ્ટ્રા સિક્યોરિટી ક્વોન્ટમ સેટેલાઇટનું સેટેલાઇટ લિંકનું લોન્ચિંગ કોણે કરેલું છે? તો ultra secure quantum satellite link છે આનું લોન્ચિંગ કર્યું છે સાઉથ આફ્રિકાએ. તો આન્સર આવશે દક્ષિણ આફ્રિકા. ઓપ્શન સી આપણો જવાબ થશે. તો ચીનની મદદથી એમણે કર્યું છે intercontinental ultra secure quantum satellite link. એમની સ્થાપના ચીનની મદદથી સાઉથ આફ્રિકાએ કરી છે. આની રેન્જ છે એ બાર હજાર ને પાંચસો કિલોમીટરની છે. સો રેન્જ યાદ રાખીશું અને આ વિશ્વની સૌથી લાંબી સેટેલાઇટ લિંક બનશે. ઓકે, ચીન વિશે થોડુંક યાદ રખાવી દઉં રિવિઝનના સંદર્ભમાં. દુર્લભ પૃથ્વીના ઘટકો શોધવા માટેની ટેકનોલોજી વિકસિત કરનાર દેશ ચીન બન્યો છે. ઓકે, સી જીએન ટ્વેન્ટી ફાઈવ સેટેલાઇટનું લોન્ચિંગ ચીને કર્યું છે. વિશ્વનો સૌ પ્રથમ compressed air energy storage plant એ પણ ચીને શરૂ કર્યો હતો અને સૌથી પહેલું માનવ નિર્મિત આઇસલેન્ડ ઉપર સૌથી મોટું એરપોર્ટ બનાવનાર દેશ પણ ચીન બન્યો હતો. બે હજાર ને પાંત્રીસ સુધીમાં એ બનાવશે. ઓકે, તો આ બધા પોઈન્ટ છે અગત્યના છે. ઓલ ઇંગ્લેન્ડ બેડમિન્ટન લીગ એમાં મહિલા સિંગલનું ટાઇટલ કોણે જીત્યું છે? સોરી, નામ જીતનારનું તો નામ આપી દીધું છે, એન્સે યંગ. એ કયા દેશના છે એવું પૂછ્યું છે. તો મહિલા સિંગલનું ટાઇટલ એન્સે યંગે જીત્યું. કેમાં? તો કે ઓલ ઇંગ્લેન્ડ બેડમિન્ટન ટુર્નામેન્ટમાં. તો આમાં એ કયા દેશના છે એવું ક્વેશ્ચન છે. તો એન્સે યંગ છે સાઉથ કોરિયાના છે. તો ઓપ્શન બી આપણો જવાબ બનશે. એન્સે યંગ ક્યાંના છે? સાઉથ કોરિયાના છે. તો હાલમાં જ ઓલ ઇંગ્લેન્ડ બેડમિન્ટન બે હજાર પચીસનું મહિલા સિંગલનું ટાઇટલ એન્સે યંગે જીત્યું. સાઉથ આફ્રિકાના બેડમિન્ટન, સોરી, સાઉથ કોરિયાના, એટલે કે દક્ષિણ કોરિયાના બેડમિન્ટન પ્લેયર છે. એવી જ રીતે પુરુષ સિંગલનું ટાઇટલ આમાં કોણે જીત્યું? સીયુકીએ જીત્યું. સીયુકી ચીનના બેડમિન્ટન પ્લેયર છે અને ટુર્નામેન્ટની શરૂઆત અઢારસો નવ્વાણુંમાં થઈ હતી. આમાં એક ભારતીય વ્યક્તિએ પણ ઓગણીસો ને એંસીમાં આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીત્યું હતું. પ્રકાશ પદુકોણ એકમાત્ર ભારતીય વ્યક્તિ છે કે જેમણે આ ટુર્નામેન્ટનું ટાઇટલ ઓગણીસો ને એંસીમાં જીત્યું હતું. તો એમને પણ જીકેના સંદર્ભમાં સાથે સાથે યાદ રાખજો. ઓકે, ચાલો એના પછીનો ક્વેશ્ચન છે, દસ એપ્રિલે સરદારસિંહ રાણાની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. તેઓનો જન્મ કયા શહેરમાં થયેલો છે? તો સરદારસિંહ રાણાની જન્મજયંતિની ઉજવણી થઈ છે અને એમનો જન્મ છે એ ગુજરાતના બ્રિટિશ ઇન્ડિયા વખતના લીંબડી ગામમાં થયેલો હતો. ઓકે, તો હાલમાં જ દસ એપ્રિલે એમની એકસો ને ત્રેપનમી જન્મજયંતિ હતી. કેટલામી હતી? સોરી, એકસો ત્રેપન એની એકસો ને ચોપનમી જન્મજયંતિ થશે. બરાબર. તો એમનો જન્મ છે ઓકે અઢારસો ને સિત્તેરમાં, એકસો ચોપન એની એકસો પંચાવન જેવું થશે. બરાબર. ચાલો, તો એકસો પંચાવનમી એમની જન્મજયંતિ છે અને દસ એપ્રિલના રોજ એમનો જન્મ થયેલો છે સરદારસિંહ રાણાનો. ઓકે, અને અઢારસો સિત્તેરના રોજ એમનો જન્મ થયેલો બ્રિટિશ ઇન્ડિયા વખતના લીંબડી ગામમાં. ઓકે, હવે એમના વિશે બીજી માહિતી જોઈએ તો ઇન્ડિયન હોમ રૂલ સોસાયટી એના ઉપાધ્યક્ષ હતા. પેરિસ ઇન્ડિયન સોસાયટીના સ્થાપક સદસ્યમાંથી એક હતા. ઓકે, એમણે પોતાનું પ્રાથમિક શિક્ષણ રાજકોટની આલ્ફ્રેડ હાઈસ્કૂલમાંથી મેળવેલું છે. હવે જો આમાં એક વાક્ય એવું આપે કે ભાઈ ગાંધીજીએ રાજકોટની આલ્ફ્રેડ હાઈસ્કૂલમાંથી પોતાનું શિક્ષણ મેળવ્યું, પછી એ ઉપરાંત કયા ઓલાએ મેળવ્યું છે, તો કે સરદારસિંહ રાણા, એવી રીતનું એક વાક્ય આપી દે. તો આવા જે વાક્ય છે ને ઇતિહાસના સંદર્ભમાં પણ તમને આપી દે. તો આ વસ્તુ ધ્યાનમાં રાખવાની. ઓકે, તો કયું વાક્ય સાચું છે, કયું વાક્ય ખોટું છે એના ઉપરથી આપણને એ બધું આપણને વાંચેલું હોય તો આપણે નક્કી કરી શકીએ. અઢારસો ને અઠ્ઠાણુંમાં એમણે પુણેની એલ્ફિન્ટન એલ્ફિન્સ્ટોન કોલેજમાંથી બીએની ડિગ્રી મેળવી. વર્ષ ઓગણીસોમાં એમણે લંડન ખાતેથી બેરિસ્ટરની ડિગ્રી મેળવી અને પચીસ મે ઓગણીસો સત્તાવનમાં વેરાવળ ખાતે એમનું અવસાન થઈ ગયું સરદારસિંહ રાણાનું. ક્લિયર? તો એટલી બાબતો હતી એમના વિશે આપણે યાદ રાખવાની થતી હતી. ક્લિયર? ચાલો, એના પછીનો રાષ્ટ્રીય સુરક્ષિત માતૃત્વ દિવસ ક્યારે ઉજવાયેલો છે? આજે અગિયારમી એપ્રિલ છે. આજે છે સુરક્ષિત માતૃત્વ દિવસ. તો ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ રાષ્ટ્રીય સુરક્ષિત માતૃત્વ દિવસ છે. ઓકે, અથવા તો ખાલી રાષ્ટ્રીય માતૃત્વ દિવસ કહે તો પણ અગિયાર એપ્રિલ આવશે. નેશનલ સેફ મધરહુડ ડે કહેવાય અંગ્રેજીમાં. તો આની ઉજવણીની શરૂઆત આપણે બે હજાર ને ત્રણથી કરી છે અને હાલમાં પણ આપણે આ દિવસ ઉજવીએ છીએ. એકચ્યુઅલમાં આ દિવસે કસ્તુરબા ગાંધીની જન્મજયંતિ હોય છે, એની જન્મજયંતિને આપણે રાષ્ટ્રીય માતૃત્વ દિવસ તરીકે ઉજવીએ છીએ. ઓકે, તો અગિયાર એપ્રિલ અઢારસો ને ઓગણસિત્તેરમાં એમનો જન્મ થયેલો હતો કસ્તુરબાનો. ઓકે, તો એમની યાદમાં આપણે રાષ્ટ્રીય સુરક્ષિત માતૃત્વ દિવસ ઉજવીએ છીએ. ક્લિયર?
આવા કેટલાય મહાપુરુષો અને અથવા તો સ્ત્રીઓ છે કે જેમની જન્મ જયંતિને આપણે કોઈક ને કોઈક દિવસ તરીકે ઉજવીએ છીએ. હવે આવું કન્ટેન્ટ તમને કોઈ પણ જગ્યાએ નહીં મળે. આ તમે એક સ્લાઇડ જોજો, આના ઉપરથી તમને ખબર પડશે કે કયા લેવલનું કન્ટેન્ટ છે, બરાબર? જેમ કે અહીંયા ચૌધરી ચરણસિંહ છે, તો એમની જન્મજયંતિને કિસાન દિવસ તરીકે ઉજવીએ છીએ. ક્યારે ઉજવીએ છીએ એ પણ આપ્યું છે, ત્રેવીસમી ડિસેમ્બરે. શરૂઆત ક્યારે કરી હતી? તો કે બે હજાર એકમાં. આ વસ્તુ છે ને રેર કેસમાં નથી પૂછતા હવે, તો એ વસ્તુને તમે સ્કીપ કરવું હોય તો કરી શકો. અત્યારની પેટર્ન પ્રમાણે એવા ક્વેશ્ચન નથી આવતા કે સૌથી પહેલી વખત આ દિવસ ક્યારે ઉજવ્યો. ઓકે, રેર કેસમાં મેં આવો ક્વેશ્ચન અત્યાર સુધી જીપીએસસીમાં નથી જોયો ને constable માં નથી જોયો કે આ દિવસ સૌથી પહેલી વખત ક્યારે ઉજવાયેલો છે. ઓકે, તો એ પેટર્ન જતી રહી છે, એટલે આને તમે યાદ ન રાખો તો ચાલશે. હા, દિવસ, કોની જન્મ જયંતિ છે અને એને કયા દિવસ તરીકે ઉજવીએ છીએ, આ ત્રણેય વસ્તુ યાદ રાખવાની છે. કઈ કઈ? એક આ, આ ને આ, ત્રણે ત્રણ વસ્તુ યાદ રાખવાની છે. તો એ બધું યાદ રાખવાનું છે, યાદ રાખવાનું જ છે, એમાં કોઈ બાંધછોડ નથી કરવાની. અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ પચીસ ડિસેમ્બરે હોય છે, એને આપણે રાષ્ટ્રીય સુશાસન દિવસ તરીકે ઉજવીએ છીએ. સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ બાર જાન્યુઆરી આવે, એને આપણે રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવીએ છીએ. સરદાર વલ્લભભાઈ પટેલની એકત્રીસમી ઓક્ટોબરે આવે, એને આપણે રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવીએ છીએ. પછી બે ઓક્ટોબરે ગાંધીજીની જન્મજયંતિ આવે, એને આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ તરીકે ઉજવાય છે. ખાલી અહિંસા દિવસ કહે તો પણ એ જ આવશે. ચૌદ નવેમ્બરે જવાહરલાલ નહેરુની જન્મજયંતિને આપણે બાલ બાલ દિવસ તરીકે ઉજવીએ છીએ. વીસમી ઓગસ્ટે રાજીવ ગાંધીની જન્મજયંતિને આપણે સદભાવના દિવસ તરીકે ઉજવીએ છીએ. અગિયાર એપ્રિલે કસ્તુરબા ગાંધીની જન્મજયંતિ સુરક્ષિત માતૃત્વ દિવસ તરીકે ઉજવીએ છીએ. તેર ફેબ્રુઆરીએ સરોજિની નાયડુની જન્મજયંતિને આપણે રાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવીએ છીએ. પંદરમી નવેમ્બર બિરસા મુંડાની જન્મજયંતિને આપણે જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવીએ છીએ. છવ્વીસમી ડિસેમ્બર અને આપણે વીર બાલ દિવસ તરીકે ઉજવીએ છીએ. ચાર સાહબજાદોની યાદમાં, ગુરુ ગોવિંદસિંહજીના પુત્રો છે ચાર, એમની યાદમાં ઉજવીએ છીએ. ત્રેવીસ જાન્યુઆરીએ પરાક્રમ દિવસ ઉજવીએ છીએ સુભાષચંદ્ર બોઝની યાદમાં. તો આ બધા દિવસો છે કોઈક ને કોઈક પુરુષો મહાપુરુષોની યાદમાં ઉજવીએ છીએ. ઓકે, તો એવી જ રીતે શિક્ષા દિવસ છે, આપણે મૌલાના અબુલ કલામ આઝાદની જન્મજયંતિને ઉજવીએ છીએ, તો એ પણ આપણે યાદ રાખવાનું. ક્લિયર? ચાલો, એના પછીનો હાલમાં જ એક ચર્ચામાં રહેલું પુસ્તક છે માર્ચ ઓફ ગ્લોરી. આ કઈ રમત સાથે સંકળાયેલું છે? તો અહીંયા ઓપ્શન ચેન્જ કરવા રહી ગયા છે, તો અહીંયા હોકી સાથે સંકળાયેલું છે, તો આન્સર આવશે હોકી. તો આ પુસ્તક હોકીની રમત સાથે સંકળાયેલું છે. આ માર્ચ ઓફ ગ્લોરી પુસ્તકનું નામ છે. પુસ્તકના લેખક છે અરુમુગમ અને એક પત્રકાર છે એરોલ ડિક્રુઝ. તો આ બંને મળીને લખ્યું છે, અરુમુગમ અને એરોલ ડિક્રુઝ બંને મળીને લખ્યું છે માર્ચ ઓફ ગ્લોરી નામનું પુસ્તક. ઓગણીસો ને પંચો પંચાણું પંચોતેરના હોકી વર્લ્ડ કપ પર આધારિત છે આ. અને બાકી વાત કરીએ તો આમાં ઓગણીસો ને પંચોતેરનો જે હોકી વર્લ્ડ કપ છે એમાં ભારતે પાકિસ્તાનને હરાવીને આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીતેલું હતું. આયોજન ક્યાં થયું એ પણ યાદ રાખી લેવાનું, મલેશિયામાં. કોઈ કોઈ બી આવો ટોપિક હોય ને ચર્ચામાં, એટલે એની બધી આપણે જડ સુધી પહોંચવાનું છે, બરાબર ને? તો એફઆઈએચના અધ્યક્ષ કોણ છે અત્યારે? તૈયબ ઇકરામ. હોકીની વાત આવી છે તો એક એફઆઈએચના અધ્યક્ષ પણ યાદ રાખશો, federation, international hockey federation. Okay, ચલો, એક તમે કોમેન્ટ કરી દો, હોપ એફઆઈએચની સ્થાપના ક્યારે થઈ છે? ઓકે, આ સ્થાપના વાળો ક્વેશ્ચન તમે મને કોમેન્ટ કરી દો. આઈપીએલની અઢારમી આવૃત્તિનું આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું છે? જો અહીંયા યાદ રાખજો, કોના દ્વારા. આઈસીસી આનું આયોજન નથી કરતું, આનું આયોજન બીસીસીઆઈ કરે છે. કોણ કરે છે? બીસીસીઆઈ. સો યાદ રાખીશું, બીસીસીઆઈ આનું આયોજન કરેલું છે. તો Board of Control for Cricket in India. Okay, તો આ એનું ફૂલ ફોર્મ છે અને અઢારમી આવૃત્તિ છે આની. સો એની અઢારમી આવૃત્તિનું સૌથી પહેલી જે મેચ હતી એ ક્યાં રમાઈ? ઈડન ગાર્ડન સ્ટેડિયમમાં, કોલકાતા ખાતે. કોની વચ્ચે રમાઈ? તો કે કેકેઆર અને આરસીબી. આમાં આરસીબી વિજેતા બન્યું હતું. સો એ બધું અગત્યનું નથી કે પહેલી મેચમાં કોણ વિજેતા બન્યું હતું, જસ્ટ ખાલી જાણ માટે કહું છું. બાકી Indian sorry Eden Garden stadium છે કોલકાતામાં, સૌથી પહેલી ટુર્નામેન્ટની મેચ રમાઈ હતી એ યાદ રાખીશું. એક બીજી કઈ મેચ યાદ રાખવાની? ફાઇનલ મેચ હોય એ યાદ રાખવાની, બરાબર? તો ટુર્નામેન્ટમાં કેટલી ટીમે ભાગ લીધો? તો કે દસ. ઇનામની રાશિ કેટલી? તો કે વીસ કરોડ. ઓકે, અને બાકી સૌથી પહેલી વખત, સોરી, સૌથી વધુ વખત આઈપીએલ જીતનાર કોઈ હોય એમાં તો ચેન્નાઈ સુપર કિંગ અને મુંબઈ ઇન્ડિયન, બંને પાંચ પાંચ વખત છે અત્યાર સુધીમાં આઈપીએલ ટુર્નામેન્ટ. અઢાર વખત આયોજન થયું, એમાંથી પાંચ પાંચ વખત તો આ બે જીત્યું, એટલે દસ વાર તો આ બેમાં જ વિજેતા હતા, બરાબર? બાકી સૌથી પહેલી જે આઈપીએલ હતી એમાં રાજસ્થાન રોયલ્સ વિજેતા બન્યું હતું, બે હજાર આઠમાં યોજાઈ હતી. હા, આ વખતની આઈપીએલમાં સૌથી મોંઘા પ્લેયર કોણ હતા? ઋષભ પંત. આનું તમને ખબર હોય ને, ઉત્તરાખંડના ખેલાડી છે અને સૌથી પહેલો જાન્યુઆરી બે હજાર એકવીસમાં I C C player of the month પણ એમણે જ મેળવ્યો હતો. અને એમનું કાર એક્સિડન્ટ થયું હતું અને એવી ગંભીર રીતે એ ઈજા પામ્યા હતા કે પછી ડૉક્ટરે એમને કહી દીધું હતું કે તમે છે હવે ક્યારેય ક્રિકેટ નહીં રમી શકો. પણ એમની હિંમત જો, બરાબર, અત્યારે લગભગ બે જ વર્ષની અંદર, એક્સિડન્ટના બે જ વર્ષમાં એણે પાછું કમબેક કર્યું અને એવું જબરદસ્ત કમબેક કર્યું છે કે આઈપીએલના સૌથી મોંઘા ખેલાડી બની ગયા છે, બરાબર? સો એવો શું કહેવાય, કોન્ફિડન્સ હોવો જોઈએ પોતાની જાત ઉપર કે આ મારાથી થાય એમ જ છે, બરાબર? સો આપણે પણ એવો કોન્ફિડન્સ એક્ઝામમાં રાખવાનો છે કે ભાઈ આપણાથી થઈ જ જશે, બરાબર? આપણે આપણે જે વાંચ્યું છે એના ઉપર વિશ્વાસ રાખવાનો કે આપણને યાદ રહી છે. ઓકે, નેગેટિવ થોટ્સ લાવશો તો તમે વાંચ્યું હશે એ પણ ભૂલી જશો, આ ગેરંટી છે. સો આપણને બધું યાદ રહે છે એવું જ આપણે વિચારવાનું, બરાબર? પછી એક્ઝામમાં જોયું જાય જે થવાનું હોય. ઓકે, બાકી કોન્ફિડન્સ રાખવાનો, કોન્ફિડન્સ ક્યારેય ગુમાવવાનો નહીં. ઓકે, ચાલો, ડબ્લ્યુપીએલની ત્રીજી આવૃત્તિ, ઓકે, એ બીસીસીઆઈ આયોજન કરી હતી એ પણ, અને એમાં વિજેતા બન્યું હતું મુંબઈ ઇન્ડિયન્સ અને એમાં હરાવ્યું હતું કોણે? તો કે દિલ્હી કેપિટલ્સને હરાવ્યું હતું. આ થઈ ગઈ હો, બે હજાર પચીસની જ હતી, ત્રીજી આવૃત્તિ હતી. તો બીસીસીઆઈ આયોજન કર્યું, મુંબઈ ઇન્ડિયન્સ જીત્યું, દિલ્હી કેપિટલને હરાવ્યું. ફટાફટ એક વાક્યના ક્વેશ્ચન જોઈ લે. આજે પણ ચાર સ્લાઇડ છે આજે આની અંદર, તો ફટાફટ છે એક વાક્યના ક્વેશ્ચન જોતા રહીએ. પિસ્તાલીસમાં અંતરિક્ષ અનુસંધાન સમિતિનું આયોજન છે એ કયા દેશમાં થયું છે? તો સાઉથ કોરિયામાં કરવામાં આવ્યું છે. હાલમાં જ ઉજવાયેલું પારસી નવવર્ષ નવરોઝ અને UNESCO intangible cultural heritage site એમાં કયા વર્ષે એને સ્થાન મળ્યું હતું? ઓકે, ક્વેશ્ચન એવો છે, ફરી એક વખત રિપીટ કરી દઉં, વાંચવામાં થોડુંક મિસ્ટેક થઈ ગયું હોય તો.
હાલમાં જ ઉજવાયેલો જે પારસી નવવર્ષ છે એને કહેવાય નવરોઝ. તો આને યુનેસ્કોની ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ સાઇટ છે એમાં કયા વર્ષે સ્થાન મળ્યું હતું? તો બે હજાર ને સોળમાં નવરોઝ છે એ ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજની અંદર સ્થાન મળેલું છે એને. ઓકે, તો એ યાદ રાખીશું. બાકી એના પછીનો ક્વેશ્ચન, સુપ્રીમ કોર્ટના કયા કેસ અંતર્ગત છે વિકાસના અધિકારને માન્યતા આપવામાં આવી છે? તો ઓરોવિલે ફાઉન્ડેશન અને નવરોઝ કેરસપ કેસ છે બે હજાર પચીસનો, તો એના આધારે જે વિકાસનો અધિકાર, ડેવલપમેન્ટનો અધિકાર છે એને એક સુપ્રીમ કોર્ટે માન્યતા આપી છે. ગંભીર રીતે લુપ્તપ્રાય થયેલી કેટફિશની નવી પ્રજાતિ કયા દેશમાંથી મળી છે? કેટફિશની એક નવી પ્રજાતિ કેન્યામાંથી મળી છે, એ લુપ્ત થવાના આરે હતી, એના લીધે ચર્ચામાં છે. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સૌથી લાંબા સમય સુધી ગવર્નર પદ ઉપર રહેનાર ગુજરાતના રાજ્યપાલ બન્યા છે. અને એ ગુજરાત ઉપરાંત અન્ય કયા રાજ્યના રાજ્યપાલ છે? તો એ હિમાચલ પ્રદેશના પણ, સોરી, કયા રાજ્યપાલની ફરજ બજાવી ચૂક્યા છે? ઓકે, અત્યારે નથી પણ પહેલા ભૂતકાળમાં ફરજ બજાવેલી છે, તો હિમાચલ પ્રદેશના રાજ્યપાલ તરીકે એમણે ફરજ બજાવેલી હતી. જ્ઞાનપીઠ પુરસ્કાર મેળવનાર વિનોદ કુમાર શુક્લ છે એ કયા રાજ્ય સાથે સંબંધિત છે? તો એ છત્તીસગઢની સાથે સંબંધિત છે. ઓકે, તો છત્તીસગઢ રાજ્યના છે વિનોદ કુમાર શુક્લ, જ્ઞાનપીઠ મળ્યો છે. કઈ ભાષા માટે? હિન્દી ભાષા માટે જ્ઞાનપીઠ પુરસ્કાર એમને મળ્યો હતો. હાલમાં ચર્ચામાં રહેલ એઆઈ એઆઈ ક્લાઉડ સ્ટોરેજ છે વાયુ, એનું અનાવરણ કોને કર્યું છે? તો ટાટા કમ્યુનિકેશનનો સોફ્ટવેર છે એઆઈ ક્લાઉડ સ્ટોરેજ છે એક પ્રકારનું, કે જેમાં તમે ડેટા સ્ટોર કરી શકો છો, તો ટાટા કમ્યુનિકેશનનો છે. જાપાન, ચીન અને દક્ષિણ કોરિયા વચ્ચે ત્રિપક્ષીય સહયોગ પર બેઠકનું આયોજન ક્યાં થયું? જાપાનના ટોક્યોમાં થયું. અને ભારત ઇટલી વચ્ચે પણ એક સૈન્ય સમૂહની બેઠક થઈ હતી, એ ઇટલીના રોમમાં થઈ હતી. ટેક્સાસ હોળીની માન્યતા આપનારું કયા દેશનું ત્રીજું રાજ્ય બન્યું છે? તો ટેક્સાસ ક્યાં આવ્યું છે? અમેરિકામાં આવ્યું છે. અને અમેરિકાનું ત્રીજું એવું સ્ટેટ બન્યું છે કે જેણે હોળી ઉજવવાની માન્યતા આપી છે. અગાઉ ન્યુયોર્ક અને જોર્જિયાએ પણ માન્યતા આપી હતી. અમેરિકામાં ઘણા એવા સ્ટેટ છે કે જે દિવાળીને સેલિબ્રેટ, દિવાળી માટે હોલિડે પણ જાહેર કરે છે. ઓકે, તો એ યાદ રાખીશું. ભારતની એનપીસીઆઈ ઇન્ટરનેશનલે યુપીઆઈ સેવા જેનું નામ છે હિટપે શરૂ કરવા માટે કયા દેશ સાથે ભાગીદારી કરી છે? તો સિંગાપોર સાથે આ માટે ભાગીદારી કરી છે. હાલમાં જ આયોજિત આઈએસએસએફ શૂટિંગ વર્લ્ડ કપ બે હજાર પચીસમાં પચીસ મીટર પિસ્તલ સ્પર્ધામાં ભારતના ઈશા સિંહે કયો મેડલ મેળવેલો છે? તો સિલ્વર મેડલ એમણે મેળવેલો હતો. અને આર્જેન્ટિના, આનું આયોજન ક્યાં થયું હતું આઈએસએફ શૂટિંગ વર્લ્ડ કપનું? તો આર્જેન્ટિનામાં થયેલું હતું. એશિયાના સૌપ્રથમ vertical lift span railway bridge, જેને કહેવાય છે પંબન બ્રિજ નામ છે એનું, તો એનું ઉદ્ઘાટન કયા રાજ્યમાંથી થયું હતું? આ તમિલનાડુમાંથી થયું હતું. અને બાકી તમને આની વિસ્તૃત માહિતી જોતી હોય તો નવમી ડિસેમ્બરનો વીડિયો તમે ચેક કરજો. નવ ડિસેમ્બરના વિડીયોમાં આખો પંબન બ્રિજ અથવા તો આજે આખો જે બ્રિજ છે એના વિશે વિસ્તૃત માહિતી સાથે ચર્ચા કરેલી છે. તો નવ ડિસેમ્બરનો વીડિયો એક વખત ચેક કરી લેજો, એમાં બધું ડિટેલમાં છે. અને બાકી પેડ કોર્સ લીધો છે, પીડીએફ વાંચવી હોય તો ડિસેમ્બરમાં નવ તારીખના કરંટ અફેર જોઈ લેવાના.
ભારત પાકિસ્તાન સહિત કયા દેશે કુલ ચૌદ દેશોના વિઝા ઉપર પ્રતિબંધ લગાવ્યો છે? તો ચૌદ દેશોના નાગરિકો છે એને વિઝા નહીં મળે. સાઉદી અરબે પ્રતિબંધ લગાવ્યો છે, તો સાઉદી અરબના વિઝા આ ચૌદ દેશોને નહીં મળે. ભારત પાકિસ્તાન ઉપરાંત બીજા અન્ય બાર દેશો. ઓકે, ચાલો, હાલમાં જ કયા રાજ્યના નોલેન ગુડ સંદેશ છે એને જીઆઈ ટેગ મળ્યો છે? એક પ્રકારના પેંડા જેવી સ્વીટ છે ટૂંકમાં. તો નોલેન ગુડ સંદેશ છે, ઓકે, તો એ પશ્ચિમ બંગાળની પ્રોડક્ટ છે અને જીઆઈ ટેગ મળી ચૂક્યો છે હાલમાં. ઇન્ટરનેશનલ પાર્લામેન્ટ યુનિયનની એકસો પચાસમી એસેમ્બલીમાં ભારતનું પ્રતિનિધિત્વ કોણ કરશે? તો ઓમ બિરલા કરશે. આયોજન ક્યાં થવાનું છે એનું? તો કે ઉઝબેકિસ્તાનના તાશ્કંદમાં. હાલમાં જ કયા દેશે સદભાવનાના સ્વરૂપમાં ચૌદ ભારતીય માછીમારો છે એને આઝાદ કર્યા છે? તો શ્રીલંકાએ આઝાદ કર્યા છે. અને પ્રધાનમંત્રી મોદીને શ્રીલંકાનો સર્વોચ્ચ નાગરિક સન્માન મળ્યું, તો યાદ રાખજો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કયા દેશને વિદેશ યાત્રા કરી? પોર્ટુગલને વિદેશ યાત્રા કરી. ભારત પોર્ટુગલને રાજનૈતિક સંબંધોના એટલે કે ડિપ્લોમેટિક રિલેશનના કેટલા વર્ષ પૂરા થયા? તો કંઈક પચાસ વર્ષ પૂરા થયા. વરિષ્ઠ નાગરિક આયોગની સ્થાપના કરનાર ભારતનું સૌપ્રથમ રાજ્ય કયું બન્યું છે? તો કેરળ બન્યું છે. હાલમાં જ કયા દેશ દ્વારા દક્ષિણ સુડાનના તમામ નાગરિકોને વિઝા આપવા પર પ્રતિબંધ લગાવ્યો છે? તો અમેરિકાના નાગરિકોએ આ પ્રતિબંધ લગાવ્યો છે. તો દક્ષિણ સુદાનના તમામ નાગરિકો છે એના ઉપર અમેરિકાએ પ્રતિબંધ લગાવ્યો છે. આયુષ્માન ભારત યોજનામાં સામેલ થનાર ભારતનું પાંત્રીસમું રાજ્ય અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશ કયું બન્યું છે? તો દિલ્હી બન્યું છે. લેટેસ્ટ હમણાં જ એ સામેલ થયું છે. એના જે મુખ્યમંત્રી છે અત્યારે કોણ છે? રેખા ગુપ્તા. ઓકે, ચોથા મહિલા મુખ્યમંત્રી છે. ઓકે, એ યાદ રાખીશું. અને એમની જે બેઠક હતી, ઓકે, એ કઈ હતી? શાલીમાર બાગ. ઓકે, તે પણ યાદ રાખજો. એઆઈમાં સૌથી વધુ નિવેશ કરનાર દસ દેશોમાં કયો દેશ સામેલ થયો છે? તો એઆઈમાં સૌથી વધુ સામેલ ઇન્વેસ્ટમેન્ટ કરનાર દસ દેશોમાં ભારતનું પણ નામ આવી ગયું છે. એનઆઈટી યુનિવર્સિટીના ચાન્સેલર કોણ બન્યું છે? તો અમિતાભ કાંત નવા ચાન્સેલર બન્યા છે. રાષ્ટ્રીય કર્મયોગી જનસેવા કાર્યક્રમની સૌથી પહેલી બેચનું ઉદ્ઘાટન કોણે કર્યું? આયુષ્માન દાદાએ કરેલું. તો આ સાથે જ અગિયારમી તારીખના વિડીયોને સમાપ્ત કરીએ. મળીએ બારમી તારીખના વિડીયોમાં અને એના પછી તેર તારીખ, બરાબર? તો એ તમારી એક્ઝામનો દિવસ હશે અને એ દિવસે સવારે શાંતિથી વીડિયો જોઈને જજો. કદાચ એ વખતે હું સવારમાં ઓછું કન્ટેન્ટ પણ લાવું અથવા તો વધારે કન્ટેન્ટ પણ લાવું, બરાબર? વધારે કન્ટેન્ટ લાવવાનો સવાલ નહીં રહે, કેમ કે એ દિવસે તમને થોડાક સ્ટ્રેસમાં હશો તો એ દિવસે હું બહુ લોડ નહીં આપું તમને, બરાબર? તો એ દિવસે છે, બરાબર, આપણે વિડીયોની લેન્થ થોડીક ઓછી રાખશું, ક્વેશ્ચનની લેન્થ ને બધું શાંતિથી થોડુંક જે સવારમાં છે થોડુંક જોઈને જજો, બરાબર? તો એટલું સજેશન છે. કોર્સ લીધો હોય કે ના લીધો હોય, વીડિયો જોઈને જજો, બરાબર ને? ચાલો.